અંકલેશ્વર GIDCમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ. ઝાયડેક્સ યુનિટ-2 પાસેની કાંસમાં વહેલી સવારે કેમિકલયુક્ત લીલું પાણી છોડાતા ચકચાર. અંકલેશ્વર GIDCમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ. ઝાયડેક્સ યુનિટ-2 પાસેના કાંસમાં વહેલી સવારે કેમિકલયુક્ત લીલું પાણી છોડાતા ચકચાર. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પર્યાવરણના નિયમોના ધજાગરા ઉડાવતું વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં જીઆઈડીસીમાં આવેલા ઝાયડેક્સ યુનિટ-2ની બાજુમાંથી પસાર થતી કાંસમાં વહેલી સવારે કોઈ અજ્ઞાત કંપની દ્વારા ઝેરી લીલા રંગનું કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું. વહેલી સવારના અંધારાનો લાભ ઉઠાવીને પ્રદૂષણ માફિયાઓએ આ જોખમી રાસાયણિક પાણી ખુલ્લી કાંસમાં પધરાવી દીધું હતું, જેને કારણે સમગ્ર વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ ગઈ હતી અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર, આ પ્રદૂષિત પાણી દેખાવમાં ઘટ્ટ લીલા રંગનું હોવાથી તેમાં હેવી મેટલ્સ અથવા જોખમી એસિડિક તત્વો હોવાની શક્યતા સેવાઈ રહી છે, જે આગળ જઈને કુદરતી જળસ્ત્રોતોને મોટા પાયે પ્રદૂષિત કરી શકે તેમ છે. અવારનવાર બનતી આવી ઘટનાઓ છતાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા હોવાથી ઉદ્યોગપતિઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં તો સ્થાનિકો દ્વારા મામલે જીપીસીબીને જાણ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ તપાસીને જવાબદાર કંપની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે. જો વહેલી તકે આવા તત્વો સામે લાલાંક કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અંકલેશ્વરની આસપાસના જમીનના તળ વધુ દૂષિત બનશે તેવી ભીતિ ઊભી થઈ છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.